તાલુકાના ખોરજ ગામના ઠાકોર સમાજના આગેવાન મહેશજી ઠાકોર તેમજ અન્ય ચાર વ્યક્તિઓ પર ઝઘડા બાબતે સાણંદ જીઆઈડીસી પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી અને આ ફરિયાદના આધારે સાણંદ જીઆઈડીસી પોલીસે મહેશજી ઠાકોર સહિતના લોકોની 13 નવેમ્બરના રોજ પોલીસે અટકાયત કરી હતી અને ડીવાયએસપી ઓફિસ લઈ જવામાં આવ્યા હતા અને તેમની પર પોલીસ દ્વારા માર મારીને અત્યાચાર ગુજાર્યો હોવાની ઘટનાને ઠાકોર સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. મહેશજી ઠાકોર પર સાણંદ પોલીસ દ્વારા અટકાયત કરીને આચરેલા અત્યાચારની ઘટનાને રાજ્યમાં ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ કેટલાક રાજકીય પક્ષોના ઠાકોર સમાજના આગેવાનો દ્વારા આ વિરોધને ટાળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને આવા રાજકીય પક્ષના નેતાઓનો ઠાકોર સમાજના લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આમ ઠાકોર સમાજની એકતા તોડવાનો પ્રયાસ તેમજ ઠાકોર સમાજના આગેવાનો પર થતા અત્યાચારને અટકાવવાના બદલે આ ઘટનામાં સંડોવાયેલા આરોપી પોલીસ તંત્રને કેમ સાવરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સમાજના કેટલાક આગેવાનો દ્વારા તેને લઈને પણ તેમનો વિરોધ થઈ રહ્યો છે. આમ ઠાકોર સમાજના આગેવાન મહેશજી ઠાકોર પર સાણંદ જીઆઈડીસી પોલીસ દ્વારા ગેરકાયદેસર રીતે મારમારી કરેલા અત્યાચારની ઘટનાના વિરોધમાં ગઈકાલ તાલુકા ઠાકોર સમાજના આગેવાન બળદેવજી ઠાકોર, ઉદ્ભણજી ઠાકોર તેમજ આનંદજી ઠાકોર સહિતના અનેક ઠાકોર સમાજના આગેવાનો તેમજ લોકો મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે કલોલ મામલતદાર કચેરી આવી કલોલ મામલતદારને આવેદનપત્ર આપી આ ઘટના સામે જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ પગલાં ભરવાની માંગ કરી છે. કલોલ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવેલા ઠાકોર સમાજના અગ્રણી બળદેવજી ઠાકોરે જણાવ્યું હતું કે આપણું નામ અને પરિચય.
મારું નામ ઠાકોર બળદેવજી પેસાજી, કલોલ તાલુકો.
હા, બળદેવજી, જે ઠાકોર સમાજે આજે જે કલોલ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે, કયા મુદ્દાને લઈને આવેદનપત્ર આપી રહ્યા?
સાણંદ તાલુકાના ખોરજ ગામની અંદર જે મહેશજી ઠાકોર ઉપર બિનકાયદેસર અત્યાચાર કર્યો હોય, ઢોર માર મારવામાં આવ્યો છે, એના અનુસંધાન અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
શું તમારી માગણી છે?
માગણી અમારી, અમને સાહેબ ન્યાય મળવો જોઈએ અને જે તે પોલીસે એમના ઉપર અત્યાચાર કર્યો હોય એ અત્યાચાર કરવાવાળાને તાત્કાલિક સસ્પેન્ડ કરે એવી અમારી માગ છે સાહેબ.
જો પોલીસ વિરુદ્ધ કે કોઈ પગલાં નહીં ભરવામાં આવે તો તમે શું કાર્યવાહી કરશો?
અમે ગામડે ગામડે ફરીને અમારી સમાજના જેટલા ઠાકોર સમાજ છે એ સમાજ ભેગો કરી અને ઉગ્ર આંદોલન કરીશું.
કલોલ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવેલા ઠાકોર સમાજના અગ્રણી બળદેવજી ઠાકોરે જણાવ્યું હતું કે અમારા સમાજના આગેવાન મહેશજી ઠાકોર તેમજ અન્ય ચાર લોકો પર પોલીસ તંત્ર દ્વારા ગેરકાયદેસર રીતે અત્યાચાર કર્યો છે, જેના અમારો સમાજ ઉગ્ર વિરોધ કરે છે. ઠાકોર પર સામાન્ય ઝઘડા બાબતે થયેલી તકરારમાં જે આ અત્યાચાર કરવામાં આવ્યો છે તે અત્યાચાર સહન કરવામાં આવશે નહીં અને તેના વિરુદ્ધમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેમજ આવેદનપત્ર પણ આપવામાં આવશે. આવા અધિકારીઓને જ્યાં સુધી સસ્પેન્ડ નહીં કરવામાં આવે ત્યાં સુધી આ આંદોલન અમારું ચાલુ રહેશે અને તે વિરુદ્ધ સરકાર જો કાયદેસરની કાર્યવાહી નહીં કરે તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું તેવી ચીમકી આપી હતી. મહેન્દ્ર રાવળનો રિપોર્ટ, YUG KRANTI live news, Kalol.